લોક નેતા તથા પૂર્વ રાજ્ય ચારે બાજુ આપણે જોઈએ છીએ કે પ્રકૃતિ પણ પોતાનું જે વાત ઓલું આખું વાતાવરણ છે એ બદલી રહી છે આજે જ મેં છાપવામાં વાંચ્યું કે માવઠાની આગાહી છે અને એની વચ્ચે તડકો આપણે જોઈ રહ્યા છીએ તો આ સ્થિતિ છે કે નમઝમી પર દોડને કી જબ કભી ખ્વાશ હોઈ તો આંખ સૂરજને દેખાઈ ઓર ધૂપ કી બારિશ હોઈ તો આવી પરિસ્થિતિ જ્યારે કચ્છમાં પણ પ્રવર્તી હોય એટલે કે કચ્છ હંમેશા આપદાઓનું લીલાભૂમિ રહી છે એ વખતે એવા નેતાને વિશેષ રૂપે યાદ કરવા જોઈએ કે જેમણે લોકોની સુખ દુઃખમાં ભાગ લીધો અને જેવી રીતે વાસણભાઈ કહે છે એવી રીતે એ તૃણમૂલના નેતા હતા એટલે કે નાનામાં નાના માણસની સાથે એ પોતાના પણ દાખવીને એના એના પ્રતિનિધિ તરીકે ઊભા રહેતા અને એ ખરેખર એક અદ્ભુત વસ્તુ છે કે એમણે જે કંઈ પ્રેરણા આપી છે એ એ હંમેશા ચિરંતન રહેશે આ સંદર્ભમાં હું આપને એક વાત વિશેષ રૂપે કહેવા ઈચ્છીશ કે જ્યારે આટલી બધી અનસર્ટેનટી હોય દમ કા ભરોસા નહીં ઠહેર જાઓ ચરાગ લે કે કહા સામને હવા કે ચલે તો જ્યારે એક પળનોએ પણ આપણે વિશ્વાસ ન કરી શકતા હોઈએ એવી પરિસ્થિતિમાં સચદે પરિવારે આટલા આટલા સુડતાલીસ વર્ષો સુધી આ જે શ્રદ્ધાની નિષ્કંપ જ્યોત જાગતી રાખી છે એ મને લાગે છે કે કચ્છમાં નહીં ભારત આખામાં પોતાની અંદર એક ઇતિહાસ રીતે નોંધાવી જોઈએ અને એમણે જે આ કર્યું છે એ ફક્ત એક કોઈ નાનકડું પ્રવચન થઈ જાય કે વાત પૂરી થઈ જાય એવું નથી પરસભર એના સેવાના કાર્યો એમણે જીવતા જાગતા રાખ્યા છે લોકો માટે સ્કોલરશિપ્સ આપી છે અને એ ગાંધી વિચારધારા હોય કે બીજી જે કંઈ છે પ્રવૃત્તિઓ સંસ્કૃતની હોય કે હિન્દીની હોય કે આ બધી પ્રવૃત્તિઓ એમાં નિરંતર એમનું યોગદાન રહ્યું છે તો એ યોગદાન કરવાની સાથે જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ મને લાગે છે કે પ્રેમજીભાઈનું ચરિત્ર જ્યારે જ્યારે યાદ કરવામાં આવશે ત્યારે ત્યારે આપણને એ હંમેશા યાદ રહેશે કે દાખલા તરીકે હમણાં થોડા વખત પહેલાં ભુજીયા ડુંગર ઉપર એક સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો ભવ્યાતિભવ્ય કાર્યક્રમમાં પાંજી અસ્મિતા જો ઓછવ એમ નામની એ વાત થઈ તો એ વખતે મારા મનની અંદર ઉડીને એ આવે કે ઓગણીસો બોતેરમાં જ્યારે કચ્છી ભાષા વિકાસ સમિતિની રચના થઈ ત્યારે તુલસીદાસ શેઠ સાહેબે એનું પ્રમુખ પદ સ્વીકાર્યું હતું પરંતુ એ તોતેરમાં થયું ને એ ચુમોતેરમાં તો જતા રહ્યા અને ત્યાર પછી દુલેરાય કારાણી સાહેબ અને પ્રતાપરાય એ બંને જણા ગયા અમદાવાદ અને એ એમને મળ્યા અને પ્રેમજીભાઈને રિક્વેસ્ટ કરી અને પ્રેમજીભાઈએ આ વાત સ્વીકારી અને સ્વીકારીએ એટલું જ નહીં પોતે એના માટે તત્પર થયા પરંતુ કુદરતે આપણી પાસેથી એમને પણ લઈ લીધા એ રીતે કચ્છી ભાષા વિકાસ સમિતિનું જાણે કે છત્ર જ ઉડી ગયું હોય એ જાતની જે વસ્તુ છે એ આપણને નિરંતર આપણા હૃદયમાં રમ્યા કરે તો આવા આપણા લોકનેતા જેને અહીંની ભાષા પ્રત્યે પણ પ્રેમ હોય કારાણી સાહેબ તો એવું લખે કે પ્રેમજીભાઈ એ ભલે રાજકારણમાં ગયા અને ત્યાંથી ધીમે ધીમે નેતા તરફ આગળ વધ્યા પરંતુ એમનામાં એક કવિ છુપાઈને રહેલો હતો અને એ કવિ જ્યારે જ્યારે તેઓ કોઈ સાહિત્યના સમારોહમાં બોલવા ઊભા થતા ત્યારે ત્યારે આ કવિ સોળે કડાએ ખીલી ઉઠતો એમાં પણ વિશેષ રૂપે જ્યારે તેઓ રાઘવની વાણી યાદ કરતા ત્યારે ત્યારે લોકો એમાં મશગુલ થઈ જતા એટલું જ નહીં જ્યારે જ્યારે શાહ બિતાઈના ભેટ શાહ ભીટાઈના બેત એમના મોઢે સાંભળીએ ત્યારે આપણને એમ લાગે કે આ ખરેખર કવિજીવ છે એક સાહિત્યનો આત્મા છે એમ એક નિર્મળ હૃદયી જીવ જે હંમેશા નાનામાં નાના માણસ સાથે વાળીને બેસી શકે એટલું જ નહીં આપણા રાજ્યને રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય ક્ષરે જ્યારે કોઈ નેતૃત્વ પૂરું પડવાની વાત આવે તો એને આગળ વધારનારાઓનું નેતૃત્વ કરી શકે પ્રેમજીભાઈ એવા લોકોમાંથી એક હતા અને એમની ખોટ આપણને નિરંતર રહેશે છતાં હું આજે એમની પાછળ બેઠો મારી પુઠિયા મુજી પુઠિયાની જે પોઠ બરૂકી ઊભી છે તો હું એમને એટલું જ કહીશ કે ભાઈ ભલા ભવે ન વિસરે નગુણા ન ચડે ચિત્ત અગિયા ઓની જો ઓઠીંગો ને પુઠિયા છોબંધ ભેત એડા માળું કેત લજે નેતા હેન લોક મે તો આવા વિરલ વિભૂતિને યાદ કરવાનું નિરંતર એમની જે પ્રતિભા છે એમાંથી પ્રેરણા લેવાનું આબાલ વૃદ્ધ મહિલાઓ હોય કે વૃદ્ધો હોય કે માલધારી હોય કે હુસો એવર હી મે બી કે શી મે પરંતુ એ નિરંતર પ્રેરણાનો સ્ત્રોત છે અને આ જે ગંગા છે એ નિરંતર વહેતી રહે એવી સદભાવના સાથે પુનઃ પુનઃ એમના ચરણોમાં જ્યારે જ્યારે હું પ્રાર્થના કરું છું ત્યારે ત્યારે મારા મનમાં આધિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરી પિતૃ મોક્ષ પ્રદોભવ નમન આજે આપણા કચ્છના પૂર્વ મહેસૂલ મંત્રી કચ્છના લોક નેતા એક એક જણ સાથે જોડાયેલા જમાનામાં એવા પ્રેમજી ઠક્કર મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આજે અડતાલીસમી પુણ્યતિથી એમની ઉજવી રહ્યા છે મને કહેતા આનંદ એ થાય છે કે આ ટ્રસ્ટ દ્વારા તાલીસ નું આજે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે અડતાલીસ ની પુણ્યતિથિ અને આજે કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ પ્રેમજીભાઈ વિશે વાત કરવા જઈ તો સાત દિવસની સપ્તાહ વેહારી પર આપણે બધા નાના પડીએ આદરણીય સભાપજી બાકી બધા જયંતિભાઈ બધા વાત કરશે તો મને જ્યાં સુધી મારું સ્મરણ છે ત્યાં સુધી પ્રેમજીભાઈ એક નાનામાં નાના કાર્યકર્તાને હંમેશાને માટે હૂંફ આપતા એ જમાનામાં મારું ગામ રતનાલ રત્નાલની બાજુમાં જરૂ ગામ અને એ જરૂ ગામમાં શિક્ષક તરીકે પ્રેમજી ભવનજી ઠક્કર સાહેબ ત્યાં હતા ત્યાર પછી મારા કાકા કાળા કાકા પણ એ પ્રેમજી ભવનજીના શિષ્ય હતા એ ત્યાં ભણતા હતા ત્યાર પછી પણ જ્યારે તેઓ એડવોકેટ બન્યા ઓગણીસસો એકોતર મઉંતેરમાં મંત્રી સિંહ બન્યા અને મને યાદ છે ત્યાં સુધી એક એવા નેતા હતા કે ગ્રાસરૂટના નેતા કહેવાય ખેડૂતોની માલધારીઓની જે કાંઈ ચિંતા અને જે કાંઈ પીડા હોય એ પ્રેમજીભાઈ હંમેશા પોતે અનુભૂતિ કરતા હતા માત્ર પોતે અનુભવ કરે એવું નહીં પણ એનું અમલીકરણ કઈ રીતે થાય એને એ આગ્રહી હતા દાખલા તરીકે બંનેનું ઘાસિયા મેદાન બની તો એનું સંરક્ષણ કરવા માટે પ્રેમજીભાઈએ અનેક વર્ષો સુધી એણે તપસ્યા કરી હતી દાખલા તરીકે ખેડૂતોને વાળા જ્યાં જ્યાં આપણે ખેડવાનું બળદ ગાડા ચરો ચાર ખેડૂતનો દીકરો રાખતો હોય હવે એ જમાનામાં રાજાશાહી પછી જ્યારે જે કોઈ સરકારો આવી ત્યારે ખેડૂતોને હેરાન કરતા અને સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ જ્યારે મહેસૂલ મંત્રી હતા ત્યારે એમના ધ્યાન ઉપર કચ્છના લોકોએ માલધારીઓએ ખેડૂતોએ એના ધ્યાન ઉપર ક્યાંક મૂક્યું કે સાહેબ અમર અમારા જો અગર આ વાળા રેગ્યુલર થઈ જાય તો અમારું માલ ઢોર અમારું ચાર અમે રાખી શકીએ અને અમારું ખૂબ સારું રહે એ મને યાદ છે સૌનું સમરણ છે એ વખતે પ્રેમજીભાઈ સરકારમાં આદેશો કરી અને એનું અમલીકરણ પણ એ વખતે કરાવ્યું હતું ત્યાર પછી ફરી પાછો એ યોજના બંધ થઈ ગઈ ફરી પાછો કુદરતને કરવા ને ઓગણીસો ને પંચાણુંમાં હું ધારાસભ્ય બન્યો વિધાનસભામાં ત્યારે કેશુભાઈની સરકાર જ્યારે આવી ત્યારે પણ મેં આ મુદ્દો વિધાનસભામાં ઉપાડ્યો હતો કે સ્વર્ગસ્થ પ્રેમજીભાઈએ બે હજાર ઓગણીસો બોતેરમાં જે આ વાળા રેગ્યુલાઇઝ કરવાની જે મુદ્દો લીધો હતો એ અત્યારે પુનઃજીવિત કરવા માટે કરવો જોઈએ અને સરકારે એને પુનઃજીવિત કરી અને લાખો લોકોને આનો લાભ મળ્યો છે આ નેતા હતા આપણા એવા પ્રેમજીભાઈ માટે સુતાલીસ સુડતાલીસ વર્ષથી આદરણીય શંકરભાઈ જેવા આગેવાનો એનું કાર્યક્રમનું આયોજન કરે છે આજે મારો પણ સદભાગ્ય છે મારે અન્ય કાર્યક્રમો હતા સાંજે જ મારે બરોડા પહોંચવાનું છે પણ પ્રેમજીભાઈ માટે સ્વાભાવિક રીતે એના માટે ઘણા બધા અમારા ઉપર ઋણ છે આ સમાજ ઉપર પણ છે આ કચ્છ પંથક ઉપર પણ છે ખેડૂતો ઉપર પણ છે એટલે એનું ક્યાંક રૂપિયામાં એક પૈસો પણ અગર જો ઋણ ઉતારી શકીએ તો આપણી જાતને આપણે ધન્ય સમજીએ એવા સ્વર્ગ પ્રેમજીભાઈની ચરણોમાં ખોટી ખોટી વંદન સાથે આદરણીય શંકરભાઈ અને અમારો મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટને આઈ રિયલી કૉંગ્રેચ્યુલેશન થેન્ક યુ